અહીંયા રસ્તાની અંદર વિદ્યાર્થીઓ હાલીને જાય, ગામના હાલીને જાય, અહીંયા ઢીસણ ઢીસણ હમણાં ખાડા છે, પણ સરકારે હજી સુધી કોઈ ધ્યાન આપ્યું નથી. અને ગામડાનો રસ્તો તે અહીંથી દસ ગામનો રસ્તો તે સ્થાન સુધી જાય છે. અહીંથી ઓવરલોડ ગાડીઓ, માણસો, વિદ્યાર્થીઓ બધા પણ ભણવા જાય છે, પણ એની માટે કોઈ હજી સરકારે આ રસ્તાનો ઉકેલ કર્યું નથી. અને ઢીસણ ઢીસણ હમણાં ખાડા પડી ગયા છે, પણ ખાડા બોરવામાં કોઈ સરકાર હજી નિષ્ફળ ગઈ છે. અહીંયા કોઈ પણ એકેય વ્યક્તિ સરકારનો માણસ આવીને અહીંયા કોઈ જોયું નથી.
દવાખાનાની ગાડીમાં બહુ તકલીફ પડે, ડિલિવરીના કેસ.
અને દવાખાનામાં જવું હોય, કોઈ ડિલિવરીનું કામ હોય તો બહુ તકલીફ પડે છે. આગળ આવતા એક નદી છે, ત્યાં નદીમાં પણ પુલ બનાવવાની જરૂર છે. એ પુલ પણ હજી કોઈએ બનાવ્યો નથી. અને પુલમાં પુલ જ્યારે નદી ફૂલ આવે ત્યારે ગામની દસે દસ ગામની અવર જવર અહીંથી રસ્તો બંધ થઈ જાય, હાવ લોક થઈ જાય છે. પણ ત્યારે હજી સરકારે કોઈ ધ્યાન આમાં દોર્યું નથી અને અત્યાર સુધીમાં કોઈ સરકારના માણસો અહીં સુધી હજી પહોંચ્યું નથી. બરાબર. અમે ખાસ વિનંતી એવી સરકારને કરવી છે કે અમને આનો ઉકેલ કરો. બરાબર. અહીંથી પણ આ વાહનો બધા હમણાં નીકળે છે, તમે જુઓ કેટલા બધા ખાડા છે અને કેટલો બધો રસ્તો ખરાબ છે. અમે આવી પરિસ્થિતિની અંદર જોઈ હતી તો સરકારને એક ખાસ રજૂઆત કરી છે કે અમારી પરિસ્થિતિની છે ધ્યાનમાં મુદ્દો આ લઈ અને કાયદેસરની રીતે માર્ગ વ્યવસ્થિત રસ્તો બને એવી વ્યવસ્થા કરાવો.
કેટલા ગામને જોડતો આ રોડ છે?
આ દસ ગામના રસ્તો જોડશે. પહેલું આવે છે બ્રહ્મપુરી વણકી, બીજું ધારાડુંગરી, સીતાગઢ, ઈસુરિયા, ચિત્રાલાખ, ચાંદરિયા, થાન, ખાખરાળી, બરોબર, મેથી, ગુગળિયાણા અને દેવસર, વાવડી, આ બધી અહીં લોકોનો અવર જવર છે. બધી અહીંથી સાયલા કે સુરેન્દ્રનગરથી આવે આ રસ્તો મેઇન રસ્તો એમનો ગણાય છે. પણ અત્યાર સુધી કોઈ સરકારે આની ઉપર ધ્યાન આપતું નથી. એટલે ખરેખર અહીંના ધારાસભ્ય, અહીંના સાંસદ સભ્ય એમને ખાસ કહેવી કે આની ઉપર તમે અમને થોડુંક ધ્યાન દોરો અને અહીંના રસ્તા મંજૂર કરાવો.
તમારી રજૂઆત કેટલા સમયથી હતી આ રોડ બનાવવા માટેની?
મારી રજૂઆત અમે ખરેખર બાર મહિનેથી સખત એક જ ધારા અમે રજૂઆત કરવી છે, બરોબર.
રજૂઆત તો દસ વર્ષ.
અને ઓમ ગણી તો બે વર્ષથી અમે રજૂઆત એકબીજાને લેટર પેડ લખવી છે, છતાં હજી અમારો કોઈ નિરાકરણ આપ્યું નથી અત્યારની તારીખ સુધીમાં. બરોબર. તો વહેલી
તો તમારી આવતા દિવસોમાં શું માંગ છે કે આ તાત્કાલિક ધોરણે આ રસ્તો થાય? તમારી શું માંગ છે ધારાસભ્ય અને સંસદ સભ્ય દ્વારા, અને તમારી શું રજૂઆત છે?
તો અમારી એક જ રજૂઆત છે, એક નદીમાં પુલ બને, એક આ રસ્તો ડામર પટ્ટી બનાવી દે, જેથી અમારા માણસોને અવર જવર માટે તકલીફ ના પડે. કારણ કે અહીં તમે જુઓ આગળ તમે રસ્તો જુઓ એટલે ત્યાં ગારો છે, ઢીસણ ઢીસણ અમારા ગારા, અને આ ગારાની અંદર વિદ્યાર્થીઓને અમારે કેમ હાલી ના મૂકવા, પણ એની માટે અમારે સ્પેશિયલ વાહન કરીને મૂકવા પડે છે. બરોબર.
નદીમાં પુલ કયા ગામની નદીમાં?
હા, બ્રહ્મપુરીની નદીમાં વણકીમાં, ટૂંકમાં બ્રહ્મપુરી વણકી, હા, બ્રહ્મપુરીની નદીની અંદર પુલ બનાવવાની ખાસ જરૂર છે.
વણકીમાં. અચ્છા.
અને ત્યાંનો પણ આગળનું ન્યૂઝ હું તમને બતાવું છું, બરોબર. તેનું સ્થળ અને બતાવું છું. એ જગ્યા પણ એટલી બધી ભયંકર છે કે નદી આવે ત્યારે કોઈક માણસનું મૃત્યુ થઈ જાય પાણી આવે તો, પણ ત્યાં પણ સરકારે હજી જોતી નથી કોઈ.
ટૂંકમાં તંત્રની ઘોર બેદરકારી છે એવું તમે કહેવા માંગો છો ને?
હા, તંત્રની ઘોર બેદરકારી છે. તંત્ર પણ ન્યૂઝની અંદર ક્યારેય પણ જોતું નથી. અને વારી કલે
આની આની રજૂઆત ક્યાંય તમે કરેલી છે ઠરાવ દ્વારા, કાંઈ ગ્રામ પંચાયત દ્વારા?
હા, આની જિલ્લા પંચાયતની અંદર કરેલી છે, તાલુકા પંચાયતની અંદર કરેલી છે, સાંસદને આપણે પત્ર લખેલો છે, ધારાસભ્યને આપણે પત્ર લખેલો છે અને ધારાસભ્ય અને સાંસદને અવારનવાર રૂબરૂ રજૂઆત કરેલી છે આને, પણ છતાં અમારો નિવારણ હજી આવતો નથી. છતાંય પૂછ્યું એટલે કે તમારા રસ્તા મંજૂર થઈ ગયા છે, મંજૂર થઈ ગયા છે, પણ મંજૂર થઈ ગયા છે તો કેદી અમારો રસ્તો બનાવશે? આ
હા, મીડિયા સમક્ષ શું તમારી રજૂઆત છે?
મીડિયા સમક્ષ એવી અમારી રજૂઆત છે, મીડિયા સાથે એવી આશા રાખી છે કે આ રસ્તાનું આગળ ન્યૂઝ ચલાવો અને બને વહેલી તકે અમારા પ્રશ્નનો સોલ્વ થાય. અને અમે મીડિયાનો આભાર માનીએ છીએ કે અમારે આ મીડિયા અત્યારે આ ગામડા સુધી પહોંચ્યું અને અમારો અવાજ ઉઠાવ્યો, બરોબર. અને અમારી એક નાના માણસોની નાનું ગામ, આ પછાત વર્ગ ગામ છે બધાય, અને એનું એક મીડિયા પહોંચ્યું આ, એટલે અમે ધન્યવાદ મીડિયાને માન્યું છે કે મીડિયા પહોંચ્યા અહીંયા આવ્યું.